Milkup application. હવે milkup એપ્લિકેશનમાં કોઈનું પેમેન્ટ આવે તો ચૂકવણી કઈ રીતે લેવી તે જોઈશું. તો અહીંયાથી આપણે milkup એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. સૌપ્રથમ આપણને milkup એપ્લિકેશનનું ડેશબોર્ડ શો થશે. અહીંયા આપણને જે ચાર ઓપ્શન આપેલા છે ત્યાં આપણે ગ્રાહક ઉપર જવાનું છે. તો ગ્રાહક ઉપર આ બધી જ મારા ગ્રાહકોની બાકી નીકળતી રકમ છે. હવે આ મારા ગ્રાહકોમાંથી કોઈનું પેમેન્ટ આવી ગયું છે તો મારે ચૂકવણી કઈ રીતે લેવી એ જોઈશું. તો અહીંયા મારે જે તે ગ્રાહકના રૂપીસના આઇકન પર જવાનું છે. અહીંયાથી મારે એનું જેટલું પેમેન્ટ આવી ગયું હોય, અહીંયા મારું એનું પૂરેપૂરું પેમેન્ટ આવી ગયું છે, તો અહીંયા હું લખી દઈશ 1240. અહીંયા એની ડેટ, અહીંયા એનું ઓનલાઈન પેમેન્ટ આવ્યું હોય તો એનો સ્ક્રીનશોટ, અહીંયા એનું બિલ પસંદ કરવાનું છે મારે. તો અહીંયા એક જ બિલ છે તો એ પસંદ કરેલું જ છે. હવે અહીંયા પે, અહીંયા કંઈ પણ લખી શકો છો તમે, કોઈ મેસેજ વગેરે કંઈ પણ. હવે અહીંયાથી હું ચૂકવણી કરી દઈશ. તો અહીંયાથી મારે એની ટોટલ થઈ ગયું છે જમા. અહીંયા મને તે ગ્રાહકના સ્ટેટમેન્ટમાં અહીંયા એની જમા બાકીઓ દેખાડે છે, તો અહીંયા એને જમા થઈ ગયા છે.